જય જલારામ. હું સચિન કાનાણી. સમગ્ર રઘુવંશી સમાજના ભાઈઓ અને બહેનોને જણાવતા આનંદ થાય છે કે પોરબંદરમાં વિનામૂલ્યે સમૂહ લગ્નોત્સવ, સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર, સમૂહ રાંદલમાના લોટા અને બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સહભાગી થવા ઈચ્છતા રઘુવંશી સમાજના ભાઈઓ અને બહેનો તુરંત સંપર્ક કરે. સ્થળ છે શેઠ શ્રી ભાણજી લવજી લોહાણા મહાજનવાડી, ભદ્રકાળી રોડ, પોરબંદર અને તારીખ છે 29 અને 30 માર્ચ 2025, શનિવાર અને રવિવાર. વધુ માહિતી અને પૂછપરછ માટે તુરંત સંપર્ક કરો સુરેશભાઈ બારાઈ, હરીશભાઈ પોપટ અને હિતેશભાઈ ઉનડકટનો. અને હા, આ આયોજનમાં આપ રોકડ રકમ અનુદાન, ગિફ્ટ આઇટમ, દીકરીઓ માટે કોઈ કરિયાવરની વસ્તુ અથવા ભોજન સામગ્રી અર્પણ કરી સત્કાર્ય પ્રવૃત્તિમાં સહભાગી બની શકો છો. આપ્યું હોય ઈશ્વરે આપને કૃપાથી, તો આપજો સહકાર પ્રેમ ભાવથી. જય જલારામ, જય રઘુવીર.